નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. Gir Somnath જિલ્લાના કોડીનાર તાલુકામાં આજ રોજ બ્રહ્મપુરી કોડીનાર ખાતે ડોક્ટર પ્રદ્યુમન વાજાના સમર્થનમાં કોડીનાર સમસ્ત બ્રહ્મ સમાજ મહિલા પાંખ દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મિસિસ પ્રદ્યુમન વાજા તેમજ પ્રતિભાબેન ત્રિવેદી, ભાજપ મોરચા પ્રમુખ, મહિલા પાંખના પ્રમુખ સરોજબેન ભટ્ટ તેમજ અન્ય મહિલાઓ અને સમાજના અગ્રણીઓ હાજર રહ્યા હતા. આ મિટિંગમાં નિવેદિતા બહેને દરેક મતદારને મતદાન કરવા અપીલ કરી હતી. આ મિટિંગ નિમિત્તે કેતનભાઈ પાઠક, ગીર કનકાઈ મંદિર ટ્રસ્ટના પ્રમુખ નરેન્દ્રભાઈ જાનીએ પણ વક્તવ્ય આપ્યું હતું. તેમજ અમદાવાદથી પધારેલા ડોક્ટર પ્રદ્યુમન વાજાના ડોક્ટરની ટીમે પણ સમર્થન કર્યું હતું. Reporter Rajeshbhai Jani, Azad Media Live, Kodinar.
આજની મિટિંગની ફળશ્રુતિ એ રહી છે કે ભાઈ, બ્રહ્મ સમાજે એવી એને ચેલેન્જ આપી છે કે ભાઈ, અમે ગમે ત્યારે અને ગમે તે સ્વરૂપમાં પણ અમે ભાજપને જ અમે મત આપીશું અને ભાજપને જ જીતાડીશું અને પ્રદ્યુમનભાઈ વાજાને અમે પૂરેપૂરો અમારા તરફથી સપોર્ટ આપીશું.
દરેક જગ્યાએ કોડીનાર તાલુકાના દરેક જન જન અને ગામ ગામ સુધી પ્રદ્યુમન સાહેબનો વાજાનો અવાજ પહોંચાડશું, એ આપને આ બ્રહ્મ સમાજ વતી હું આજે ખાતરી આપું છું. ત્યારે બે હાથ ઊંચા કરી અને જોરદાર સાથે ભારત માતાના જયકારો મારીશું. ભારત માતા કી, ભારત માતા કી. પ્રદ્યુમનભાઈ તુમ આગે બઢો, મોદી સાહેબ તુમ આગે બઢો, નરેન્દ્રભાઈ તુમ આગે બઢો. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
I think સ્વર્ગાધીન જે લોકો છે એમના આશીર્વાદ સાથે અને એમની પ્રેરણાથી હું ડૉક્ટર ઉમંગ ભાવસાર, ડૉક્ટર પ્રદ્યુમન વાજાનો આપને ટૂંકમાં પરિચય આપું અને ડૉક્ટર નિવેદિતાબેન એમનો પણ પરિચય આપું. પ્રદ્યુમન વાજા સાહેબ અમારે ત્યાં, એટલે જે કારાવીઓ, તમે કદાચ તમે લોકોએ નામ નહીં સાંભળ્યું હોય, ઈએસઆઈએસ, એમાં ગાયનેકોલોજીસ્ટ તરીકે ફરજ બજાવતા હતા અને હું એમના હાથ નીચે મેડિકલ ઓફિસર તરીકે હતો. સાહેબને મેં શરૂઆતથી જોયેલા છે. ભૂકંપ હોય તો
ભારત માતાની જય બોલાવીશ અને પછી હું આભાર વિધિ કરીશ. ભારત માતા કી, ભારત માતા કી.
હવે વધારે આપણે બેન પધાર્યા છે, એને આજે સવારમાં જ અમારે એની સાથે મુલાકાત થઈ, પણ ત્યારે હું ને એ બે કંઈ એકબીજા જાણતા નહોતા. પછી ફોનમાં સાહેબને મને વાત કરી કે બેન એ આવી રીતે છે અને બેન આજે તમને લોકોને મળવા માંગે છે, તો હું બહાર હતી એટલે પછી પાઠકભાઈનો ફોન આવ્યો ને આ બધી તૈયારી એકદમ અચાનક જ થઈ છે સરોજબેનના બધાના સરકારથી. અને અહીંયા પધારેલા બધા જ મહેમાનો અને બહેનોનો અને આપણા બ્રહ્મ સમાજનો ખૂબ ખૂબ આભાર પધારવા બદલ. ખૂબ આપણે બધા જ સાથે મહેનત કરી અને આપણે ભાજપને જીતાડીએ અને પ્રદ્યુમનભાઈને પણ આપણે સપોર્ટ કરીએ એવી નમ્ર વિનંતી સાથે વંદન.